સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં માલમાં કાંઈ ઘટે નહીં મિત્રો. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો. સુપર કલર છે મિત્રો. સત્તરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે માલમાં, તમે જોઈ શકો છો. સુપર ક્વોલિટી સાથે સત્તરસો ને એક રૂપિયામાં વેચાણું છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો. મિત્રો, આજની સત્તરસો ને એક રૂપિયામાં વેચાણો છે ઊંચામાં માલ આવડવા. આજનો ઊંચાનો ભાવ, ઊંચો ઊંચો ભાવ છે આ. મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સત્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આવકની વાત કરીને ધાણાની તો આજે પાંચ હજાર બોરીની આવક છે મિત્રો. ગઈકાલે છ હજાર હતી, એટલે ગઈકાલ કરતાં આજે હજાર બોરીની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે, તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લે કેવા રહી છે ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મેં ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ, પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. શું ભાવ થયો આનો? અને શું ભાવ થયો? ચૌદ એકોતેર. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. ફાયદો મિક્સમાં છે મિત્રો. ચૌદસો ને એકોતેર રૂપિયામાં વેચાણો છે મિત્રો આ માલ. ચૌદસો ને તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો આનો. ડંખ છે આમાં એકાદો ટકો જોવા મળી રહ્યો છે. તેરસો ને છોતેર ડંખવાળો માલ છે.
પેન્ટિંગ કરતી ભાઈ.
ચૌદસો ને એકતાલીસ, ચૌદસો ને એકતાલીસ.